દરેક આદિવાસી સમાજના, દલિત સમાજના, કચડાયેલા વર્ગના જે જે પણ આપણા લોકો છે એમને મારી વિનંતી છે કે આપણે સભા સ્થળે ન બેસવા દે તો બીજી જગ્યાએ બેસો, રોડ પર બેસો, પરંતુ આપણી સાથે જે અન્યાય થયો છે અન્યાયનો બદલો લેવા માટે.
એટલે લુણાવાડામાં અજંપાભરી સ્થિતિ છે અને કેટલાય દિવસથી આ ચાલી રહ્યું છે. એના માટે જવાબદાર હોય તો અહીંના સ્થાનિક.
છ ડિસેમ્બર એટલે બાબા સાહેબ આંબેડકર નિર્વાણ દિવસ. પણ બાબા સાહેબ આંબેડકર નિર્વાણ દિનના દિવસે મહીસાગરમાં એક સ્વાભિમાન સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને સ્વાભિમાન સભાનું આયોજન શું કામ કરવામાં આવ્યું હતું એ સમગ્ર ગુજરાત જાણે છે, કારણ કે પાછલા દિવસોમાં જે કલેક્ટર નેહા યાદવ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું કે આદિવાસીઓ ખોટી એટ્રોસિટી એક્ટના કાયદા હેઠળ કામ કરે છે, એ નિવેદનને લઈને સમગ્ર ગુજરાત અને આદિવાસી વિસ્તાર અને દલિત સમાજના લોકો ખૂબ રોષે ભરાયા હતા. એના માટે જ ત્રણ ધારાસભ્ય દ્વારા એક આદિવાસી સન્માન સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પણ આજે સવારથી જ બધા જ આગેવાનોને ડિટેન કરી દેવામાં આવ્યા હતા. ધારાસભ્ય અનંત પટેલને પણ ડિટેન કરી દેવામાં આવ્યા હતા અને જે અન્ય આગેવાનો હતા જે ત્યાં સભા સ્થળે પહોંચવાનું હતું એમને પણ રસ્તામાં ડિટેન કરી દેવામાં આવ્યા હતા. પણ જ્યારે તમે જોશો, દ્રશ્યો જોશો, ત્યારે જ્યાં જ્યાં ડિટેન કરવામાં આવ્યા હતા તે જગ્યા ઉપર લોકો ગીતો ગાવા માંડ્યા, ભજનો ગાવા માંડ્યા અને આદિવાસી સમાજના લોકો કોઈ પણ ઉશ્કેરણીજનક કાર્યવાહી કરવા કરતાં પોતાની જગ્યાએ ઊભા રહી ડિટેન કરી અને ત્યાં ભજન ગાવાનું શરૂ કરી દેવામાં આવ્યું. જ્યારે ટૂંક સમયમાં જ સભાની સભા સ્થળની મંજૂરી મળતા લોકો સભા સ્થળે હજારોની જનમેદની ઉમટવા માંડી.
ડિટેન કરેલા ધારાસભ્ય anant patel શું કહે છે એ પણ સાંભળો.
અને આજે બાબા સાહેબ આંબેડકરનો નિર્વાણ દિવસ છે ત્યારે આપણને કોઈ રોકી શકશે નહીં.
અહીંયા લુણાવાડા ખાતે પણ બાબા સાહેબ આંબેડકરના નિર્માણ દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યાં પણ હજારોમાં પબ્લિક એકત્રિત કરવામાં આવી છે. આપની સભામાં જ કેમ નહીં?
અત્યારે તંત્ર જે ચાલી રહ્યું છે સરમુખત્યારશાહી છે અને સરકારી તંત્ર દ્વારા સરકારી પૈસે ઉજવણી કરવાના છે. અમે કોઈ પણ સરકારી તંત્રનો પૈસાનો કે સરકારી તંત્રનો ઉપયોગ કરવાના નથી, પરંતુ અહીંના મંત્રીના દિમાગમાં એવી ચાનક ચડી છે કે અમે કરીએ તે જ સાચું. પરંતુ એમણે એ બી સમજવું જોઈએ કે તમારા વિસ્તારમાં એક કલેક્ટરે આદિવાસી સમાજની એટ્રોસિટી, દલિત સમાજની એટ્રોસિટી પર સવાલ ઉઠાવ્યા છે ત્યારે તમે તમારે પણ એ વાત કરવી જ જોઈએ. ખાનપુર વિસ્તારની પ્રાથમિક શાળાઓમાં બાળકો જતા નથી એ મંત્રી એને પણ જોવું જોઈએ અને દરેક શાળાની મુલાકાત લઈને અહીંના આદિવાસી સમાજના લોકોને સમજાવવું જોઈએ કે શાળાએ જવું જરૂરી છે, પરંતુ એમને ઉજવણી કરવામાં અને પ્રજાના પૈસે તાઇફા કરવાનું પસંદ છે ત્યારે અમે એમને વખોડીએ છીએ. આવનારા દિવસમાં અમે એમના વિરુદ્ધ પણ આંદોલન કરીશું.
અનંતભાઈ, છેલ્લો સવાલ, આગામી સમયમાં શું રણનીતિ રહેશે?
આગામી સમયમાં જો આજે અમને સભા નહીં કરવા દેશે તો અમે ફરી પાછા આ વિસ્તારમાં આવીને ગામડે ગામડે સભા કરીશું. અમને ગામડે ગામડે જતા કોઈ રોકી શકવાનું નથી, પરંતુ અમારા કાર્યક્રમને દબાવવા માટે આ બીજા ખેડૂતના કાર્યક્રમ અને બાબા સાહેબ આંબેડકર નિર્વાણ દિવસની ઉજવણી બે બે કાર્યક્રમ બીજા ઉમેરી દીધા, કારણ કે એમને ડર હતો કે આખા વિસ્તારના, આખા ગુજરાતના આદિવાસી સમાજના લોકો લુણાવાડા આવવાના છે. એમના ડરને કારણે અત્યારે પણ અમારા લોકોને દાહોદથી આવતા અટકાવવામાં આવે છે, અમારા લોકોને દક્ષિણ ગુજરાતથી માંડવીથી આવતા અટકાવે છે, સુરતથી આવતા અટકાવે છે, પરંતુ અમારા સમાજના લોકો આવી રહ્યા છે અને મોટી સંખ્યામાં આવશે જ.
અનંતભાઈ, એક વાત કરવામાં આવે બાબા સાહેબના નિર્માણ દિવસની ખાસ કરીને, તો અગાઉ આવા કાર્યક્રમ થયા હતા કે આ સૌપ્રથમ પહેલી વખત મહીસાગર જિલ્લામાં કરવામાં આવ્યો?
મહીસાગરમાં અચાનક જ આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. મને લાગે કે કુબેરસિંહ ડિંડોર આ દર વર્ષે આ કાર્યક્રમ કરશે અને બાબા સાહેબ આંબેડકર નિર્વાણ દિવસ આખા ગુજરાતમાં કોઈ જગ્યાએ મનાવવામાં નથી આવતો, પરંતુ આ માત્ર ને માત્ર જિજ્ઞેશ મેવાણી દ્વારા જે આંદોલન ઊભું કરવામાં આવ્યું, અમારા દ્વારા સમર્થન આપવામાં આવ્યું, એને કચડવા માટે આ કાર્યક્રમ ઊભો કર્યો છે. છતાં પણ અમે તો એમ કહીએ છીએ મંત્રીશ્રીને સદબુદ્ધિ આપે અને એમના વિસ્તારના છોકરાઓ શાળાએ જતા થાય એમની માંગણી પણ પૂરી કરે અને નેહાબેન જેવા કોઈ પણ કલેક્ટરે જે પોતાની પોતાના આઈએએસ અધિકારી, સનદી અધિકારી છે, એમણે પબ્લિક સર્વન્ટ છે, ત્યારે એમણે પબ્લિકના વિરોધમાં, આદિવાસી સમાજ અને દલિતના વિરોધમાં કંઈ પણ ટિપ્પણી કરતા પહેલા વિચારવું જોઈએ.